અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ તમામ બોઈંગ 787નું સલામતી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. 787 ડ્રીમલાઇનરનું સલામતી નિરીક્ષણ કરવાનો આદેશ અપાયો છે. દરેક ઉડાન પહેલા બોઈંગના 787 અને 7879 વિમાનનું નિરીક્ષણ કરવામાં આવશે. તમામ રિપોર્ટ ડીજીસીએને સુપરત કરવામાં આવશે. ડીજીસીએ એર ઇન્ડિયાને જેન એક્સ એન્જિનવાળા બોઈંગ 7878 અને 7879 વિમાનોની વધારાની જાળવણી કરવા માટે નિર્દેશ આપ્યા છે. આ આદેશ 15 જૂનથી અમલી આવશે અને ટાટા ગ્રુપના એર ઇન્ડિયાના કાફલામાં 26 બોઈંગ 7878 અને 7879 છે. દરેક ઉડાન પહેલા નવ પરીક્ષણ જરૂરી બનાવાશે. ઈંધણ પ્રણાલી તપાસ કરવી, કેબિન એર સપ્લાય સિસ્ટમ તપાસવી, એન્જિન કંટ્રોલ સિસ્ટમ તપાસવી, એન્જિન, ઈંધણ અને ઓઇલ સિસ્ટમની તપાસ, હાઇડ્રોલિક સિસ્ટમની તપાસ, પ્લેનના પૈડા અને બ્રેક કંટ્રોલની તપાસ કરવામાં આવશે. ઝડપ, વજન જેવા ટેક ઓફના ડેટાની પુનઃ સમીક્ષાનો પણ તેમાં સમાવેશ કરવામાં આવશે.